Hello guys, good morning, જય માતાજી. કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. તમે બધા પણ મજામાં જશો. તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. અત્યારે સોરી, નવા વ્લોગ. અત્યારે વાગી ગયા છે 11:30. સવારની 9 વાગ્યાની ઉઠી છું, પણ ફ્રી તો હતી જ તે, પણ જયદ્રથ આજે લીધો તો ઉપાડો, કેમ કે કાલે હતો મમતા દિવસ, સોમવાર હતો તો મમતા દિવસ હતો. આપણે જયદ્રથને 1.5 વર્ષનું ઇન્જેક્શન મરાવવાનું હતું, તો એને ઇન્જેક્શન મરાવ્યું હતું. તો આજે જો એનો પગ દુખતો હતો, માંડ માંડ અત્યારે સૂતો છે, કેમ કે એનો પગ બહુ જ દુખે છે. અને અમારા આ બેન જો ઉઠવામાં અમરતા નથી, ક્યારની ઉઠાડું છું, જો ડાગલા જોતા જોતા એ હુઈ ગયો. મેં કીધું હવે ઘડીક વાર આરામ કરી લે, તો અત્યારે વ્લોગ ચાલુ કરું, કેમ કે એ મને નહોતો ક્યાંય જવા દેતો, નહોતો કાંઈ કામ કરવા દેતો. હજી દૂધને એ ગરમ કરવાનું હશે. જો સારું થયું યાદ આવ્યું, ન બગડી જાત. ડૉક્ટર સાહેબે અહીંયા રાખ્યું છે, એમને ન્યા ન્યા પડ્યું હતું, સાવ ભૂલી જ ગઈ હતી. સાક્ષીને પણ હજી નાસ્તો બનાવવાનો છે. સાક્ષી ઉઠે તો આપણે સાક્ષીને નાસ્તો કરી દઈએ. ત્યાં લગી દૂધ રાખી દઈએ ફ્રીજમાં. સાક્ષી ઉઠશે એટલે સાક્ષીને નાસ્તો કરી દઈશું અને પછી બીજું કામ કરશું. કામે હજી પડ્યું છે ગાઈસ, હજી ખાલી એક ગોરા જ વિસરીને ઈથી હું ગોરા ભર્યા એટલી વાર તો એટલો રડ્યો ને એટલો રોયો ને કે વાત પૂછોમાં, માંડ માંડ મેં ગોરા ભરી વિસરીને. હાલો અત્યારે હું સાક્ષીને ઉઠાડી દઉં ને એને નાસ્તો બાસ્તો કરી દઉં, કેમ કે 11:30 વાગી ગયા છે. પછી બીજું કામ પછી કરશું. 11:30 વાગ્યાની સાક્ષીને ઉઠાતી હતી, માંડ માંડ અત્યારે એ 12 વાગે ઉઠીને અત્યારે જો અડધી કલાક તો એને બ્રશ કરવામાં મારી હારે લપ કરીને અત્યારે હવે એ નાસ્તો કરવા બેઠી છે. બેટા તો 12:30 વાગે નાસ્તો કરીશ તો બપોરે જમીશું.
હાય દોસ્તો, જય માતાજી.
શું કરો છો અત્યારે?
હાય દોસ્તો, જય માતાજી.
कैसा लगा मेरा मजाक?
એ તો તે બોલી લીધું, દોસ્તોને જય માતાજી તો કરી લીધું, પણ અત્યારે તું શું કરસ?
હું હેને ભાખરી ને ચા ને ખાઉં છું, ભાખરી ચા.
જો મારી બંગડી તોડ નાખી.
મમ્મી પડી.
તે તોડી.
મમ્મી પડી.
તે તોડી.
મમ્મી.
આ જો.
देखा आपने लापरवाही का नतीजा है।
હાય હાય. એનો પગ દુખે છે. જો ચડી તો પહેરવા જ નથી દેતો, એ પગ દુખે છે ને એટલે. અત્યારે શેનાથી રમે છે ખબર છે? મારા હાકરાથી. જો પગમાંથી કઢવી એવા.
મમ્મી, તમારા હાથમાં હેડે છે.
ક્યાં દુખે મારા દીકરાને, ક્યાં દુખે? ઘડીક વાર તો માન સૂતો, દીદીને ઉઠાડવા ગઈ ને ત્યાં ઈ ઉઠી ગયો.
મમ્મી, મેં તો હે ને તમારા
ક્યાં નથી જો પેલો રમે હે. જો અહીંયા હવે સાક્ષી દૂધ ગરમ કરે છે અને નાસ્તો કરે છે.
તો બીજા પહેરી લે, તો બીજા પહેરી લે ખાખરા.
હાલ એ ચાંદીના છે, ઈ જ પહેરવાના હે. હાલ હવે તું દૂધ ગરમ થઈ જાય એટલે બંધ કરી દેજે, હું જાઉં છું ઘરમાં હો.
હા, દોસ્તો બંધ કરી દે.
હાલો અત્યારે ઈ હવે દૂધ ગરમ કરી લે અને હું બાંધણા કરવા માંડું. પછી 12:30 વાગી ગયા છે, થોડીક વારમાં હજી તો મારે જો પથારી ઉપાડવાની પડી છે. હાલો પથારી તો પેલા ઉપાડ લઈ, ઓછા બોછા પાથરી દઈ, પછી જયદ્રથ જો રાંધવાય નથી દેતો ને કાંઈ નહીં, એને પગ બહુ દુખે છે. ક્યાં દુખે મારા દીકરાને, ક્યાં દુખે છે? તો હું બનાવું છું રસોઈ. હાલો ને ઘડીક રાખો ને, જો હું શું બનાવું છું. મગ બફાઈ ગયા છે ને લસણ ખાંડું છું. જયદ્રથ હેઠો ઉતરતો નથી, મને રસોઈ બનાવવા દેતો નથી. મમ બનાવવા અહીંયા બેસી જઈશ, અહીંયા બેસી જા મારા દીકરા. આજે મારા દીકરાને બહુ જ પગ દુખે છે, જો કેવો રડે છે, મને કાંઈ કરવાય નથી દેતો ને કાંઈ નહીં. હું બનાવું છું રસોઈ, મેં કીધું ફટાફટ બની જાય એવું બનાવી નાખીએ. તો રવિરાજ કે મગ કર નાખ. અત્યારે વાગી ગયા 2:30 વાગી ગયા છે. તો શું બેટા પીવું છે નથી પીવું ઈ કેને કીધું? તો પપ્પા રીલ્સ જોવે, જા ન જાવું. આ કાંઈ નહીં, હાલો હું પેલા એને લઈ લઉં. એક કામ કર્યું છે, કામ શું
अरे कहना क्या चाहते हो?
હજી તો જમીન ઊભા થયા, જમવાની કામ કહું છું. બોલો હજી વાસણ ને કચરા પોતા બે બાકી છે. કચરા કાઢ નાખ્યા છે, પોતા બાકી છે. ત્યાં જો રવિરાજે બીજું કામ ઓપી દીધું. એ કે હાલ બારના છપાવ.
એ સાક્ષી એને દે રમવા.
એક મારો દીકરો જો રહેતો નથી, રોયા રોય કરે છે. એનો પગ દુખે છે. જો રણવીરભાઈ એનો પગ દુખાડ્યો, ઓલી કાગળિયા પાડે છે. હજી આ બધી સલવારું હંકેલવાની છે.
હા, બા લઈ લે.
કપડા હંકેલવા ગમતા નથી, સલવારું હંકેલવી પડે. કાલે જો ઓલી બધી હંકેલી હતી. હાલો હું આને લઈ લઉં, રેતો કરું ને પછી આને છપાવું બાંધણા. અત્યારે જો જયદત્તને મજા એટલી મજા નથી.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
અત્યારે જયદત્તને બહુ પગ દુખે છે અને મજા નથી. મારા દીકરા રો રો રોજ કરે છે ને તાવે આવી ગયો છે. ચા દૂધે નથી પીતો. જો મારો દીકરો ચા દૂધે આજે નથી પીતો ને એના બેન નહીં આવી ગયા છે. આટલી મજા નથી ને તોય એને અગાસી ઉપર જવું છે. ના ભાઈ જો અહીંયા આવીને હુઈ જ ગયા. આ કેટલું બધું કામ કરીને આવ્યો હોય છે. માં હાલો એને જો મૂકી દે તું, લઈ લ્યો તો, લઈ લ્યો તો એની પાસે.
મારો તો એને એનું ચા દૂધ બહાર રાખ્યું છે એ નહીં ને ભૈલાનું ચા દૂધ પી જાય છે. જા તું ઉપર જા માં દીકરો.
નથી જાવું ન તો હું જાઉં છું તો.
એને જો દીદી જાય છે, જવું છે. મારા દીકરાને તાવ આવી ગયો આવે છે, પગ એવો દુખે છે ને તો.
હું જાઉં છું. જો પાછું લઈ લીધું.
આજ તું નક્કી મેથી પાક ખાવાની બસ.
હાલ જગત આવું છું.
ઉપર આપણે આ પણ બટા કાઢું તો કરીને. આજ તો મારો દીકરો રોઈ રોઈને અડધો થઈ ગયો. મજા નથી, તાવ આવ્યો છે તો એને જો જીદીલાન જાવું એટલે જાવું ઉપર.
સિયા કર દે, સિયા કર દે તો.
એ તો મારા દીકરાએ સવારનું કઈ ખાધું પીધું નથી.
રોમ રોમ.
રોમ રોમ ન આવે, રામ રામ આવે.
ઓલા એમ બોલ,
કહાં સે આતે હે યે લોગ.
ઓલા એમ બોલો રોમ રોમ ભાઈઓ, એટલે રોમ રોમ.
જો દીદીની ગયા ઉપર. હું જયદત્તના બિસ્કીટ હું ખાઈ જાઉં. આ તો જયદ્રથે કાંઈ કામે કરવા નથી દીધું ને મને આજ તો એવી થકવાડી દીધી છે ને કાંઈ બોલવાની તેવડ જ નથી. હવે આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરી દઉં છું. આજ તો વિડીયો કાંઈ ઉતાર્યો નથી કે નથી. બપોર પછી તો એને મને કાંઈ એટલે કાંઈ કરવા જ નથી દીધું, રાંધવા પણ એને નથી દીધું. એમાં એના પપ્પા હતા નહીં ઘરે, રાતે એને જવાનું હતું બારે જમવા, તો મમ્મીએ ભજીયા કર્યા હતા તો સાક્ષીને એને ભજીયા ખાઈ લીધા. હજી મારે કાંઈ જમવા બમવાનું અત્યારે કાંઈ તેવડ છે નહીં. બે ભજીયા ખાધા છે એટલે હાલશે. જો આ બે છે ને બે ત્રણ ઓઢણી છે પૂરી કરી ને અત્યારે હું સૂઈ જઈશ, કેમ કે એને પગ દુખે છે એટલે એ રાતે ઉઠે બુઠે તો એની નીંદર એ બગડે ને મારી બગડે. અત્યારે માંડ માંડ જો સુવડાવ્યો છે. અને હજી અમારા બેન સુવામાં સમજતા નથી. જો એના પપ્પા અહીંયા બાંધણા ગણે છે અને થપ્પા થપ્પી બાંધે છે, હંકેલેલા છે એ.
આમ જોવો દોસ્તો, આમ જોવો,
જો સાક્ષીએ ગાલે નિશાન હતું એ કાઢ નાખ્યું. એને હક નહોતું જે હતું ને ત્યાં લગી મમ્મી દુખે દુખે કરી કરીને ખોદતી હતી, અત્યારે કાઢ નાખ્યું. ચાલો અત્યારે હું કાંઈ એટલે કાંઈ બોલવાના તેવર છે નહીં મને.
આમ જોવો લોહી નીકળે, આમ જોવો લોહી નીકળે દોસ્તો.
કાલે મળીશું નવા વિડીયો સાથે. લોહી નીકળે છે ને? નથી નીકળતું બધું. ચલો ફ્રેન્ડ્સ, અત્યારે હું ફૂલ થાકી ગઈ છું. અત્યારે હું બસ આ બે ફટાફટ કરી અને સૂઈ જાઉં. સવારે મળીશ તમને નવા વિડીયોમાં. અત્યારે આ વિડીયોને કરું અહીંયા એન્ડ. કાલે મળીશું નવા વિડીયો સાથે. જો તમને મારા વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અમારા વિડીયો પસંદ આવતો હોય તો લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
Okay friends, bye bye, good night, જય માતાજી, શુભરાત્રી, બાય.